નગરપાલિકાના ચીફ ઓફિસર કોઈના કોઈ બહાનાસર નગરપાલિકાના કામોને પ્રાધાન્ય આપતા નથી. નગરપાલિકાના કાર્યાલયમાં બેસવાને બદલે ડાકોરની અંદર બનેલા સર્કિટ હાઉસમાં બેસે છે. નગરપાલિકાની અંદર સીસીટીવી મારેલા છે. જવાબદાર તંત્રને મારી વિનંતી છે કે નગરપાલિકાના સીસીટીવી ચેક કરી ચીફ ઓફિસરના મોબાઈલ લોકેશનને આધારે ચીફ ઓફિસર ક્યાં ક્યાં અને ક્યારે ક્યારે ડાકોરમાં આવે છે અને કેટલા કામો કરે છે તેની તટસ્થ તપાસ કરવામાં આવે. ડાકોર નગરપાલિકાના સભ્યોને પણ ઓફિસ સમય બાદ મુલાકાત માટે બોલાવે છે, તે ગંભીર અન્યાય છે. આજે જ્યારે ડાકોર નગરપાલિકાની અંદર સદસ્યો હોય અને ગામના લોક વિકાસના પ્રશ્નો હોય, એમને કોઈ રજૂઆત કરવી હોય તો ચીફ ઓફિસર સંકલનમાં રહેતા નથી અને વખતો વખત ગેરહાજર રહે છે. ડાકોર નગરની અંદર તેમની ચીફ ઓફિસર તરીકેની ફરજ હોય છતાંય અલગ અલગ જગ્યાના બહાના કાઢી નગરપાલિકાના સદસ્યોને પણ ગાંઠતા નથી. આજની મારી વાત કરું તો મારા વોર્ડ નંબર છની અંદર બ્રહ્મપોળ વિસ્તાર, પુનિત આશ્રમ વિસ્તારની અંદર ગટરો ઉભરાયેલી, તેના વીડિયો બતાવવા માટે જ્યારે આજે હું ડાકોર નગરપાલિકામાં ગયો ત્યારે ડાકોર નગરપાલિકાના ચીફ ઓફિસર હાજર નહોતા અને એવું જાણવા મળ્યું કે ડાકોર નગરપાલિકાના ચીફ ઓફિસરને મોઢાનો ચાર્જ આપવામાં આવ્યો છે. એનો મતલબ એ છે કે સત્તાતંત્ર દ્વારા, સરકારી તંત્ર દ્વારા આ ચીફ ઓફિસરને ક્યાંક ને ક્યાંક છાવરવામાં આવે છે કાં તો ડાકોર સાથે અન્યાય કરવામાં આવે છે. ચીફ ઓફિસરની ગેરહાજરીના કારણે ડાકોરના કેટલાય વિકાસ કામો અટકી ગયા છે અને ડાકોરના વિકાસ કામો માટે આમ પ્રજા પીડાઈ રહી છે. ત્યારે મારી સરકારી તંત્રને વિનંતી છે કે ડાકોર નગરપાલિકાને વફાદાર ચીફ ઓફિસર આપવામાં આવે અને ડાકોરના વિકાસને વેગ આપવામાં આવે તો જ ભારતીય જનતા પાર્ટીનું શાસન ડાકોરની અંદર યોગ્ય છે તેવું પ્રજાને પ્રતીતિ થશે.